Nepal માં 26 સપ્ટેમ્બરની રાતથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક રસ્તાઓ બંધ થઈ ગયા, ઘરોમાં પાણી ભરાઈ ગયા અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદના કારણે સર્જાયેલા ભૂસ્ખલનથી હાઈવે પર વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે, તેમજ સ્થાનિક ફ્લાઇટ્સ વિલંબિત અથવા તો રદ થઈ છે. ફ્લાઇટ સહિત માર્ગ વ્યવહાર બંધ થતા મુસાફરોમાં અરાજકતાનો માહોલ છે. હજારો મુસાફરો હાઈવેના એરપોર્ટ પર ફસાયેલા છે. કાઠમંડુ ખીણને અન્ય જિલ્લાઓ સાથે જોડતો મુખ્ય ધોરીમાર્ગ પર ભૂસ્ખલનના કારણે કાદવ કીચડ આવી જતા બંધ થઈ ગયો છે, જેના પગલે વાહન વ્યવહાર અટકી ગયો છે. રસ્તા હોય કે સોસાયટી, દરેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. કાઠમંડુની સરહદ પર આવેલો વિસ્તાર અને લલિતપુર જિલ્લામાં પાણી ભરાઈ ગયા છે. ગઈકાલ રાતથી જ વરસાદ ચાલુ રહેતા બૌદ્ધ, કપ્પન, બનાશાલી વિસ્તાર સહિતના અન્ય વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા. આફત વચ્ચે હવામાન વિભાગે ફરીથી ભારે વરસાદની આગાહી કરતા નદીઓમાં પાણીનું સ્તર વધતા પૂરની સ્થિતિને લઈને ચેતવણી પણ જાહેર કરાઈ છે.